Googleમાં મધપૂડો. એકવાર રીંછભાઈએ ઘણું બધું મધ એકઠું કર્યું અને મન ના ભરાય ત્યાં સુધી તેમણે ખાધું. થોડું વધેલા મધની તે પોતાની જાગતી આંખે ચોકી કરવા બેઠા. ત્યાંથી એક નાનકડી કીડી પસાર થતી હતી. તેને કહ્યું, રીંછભાઈ, મને બહુ ભૂખ લાગી છે, આમાંથી થોડું મધ આપો ને. રીંછભાઈ ગુસ્સેથી બોલ્યા, આ મધ? આ મધ તો મેં ઘણી મહેનત કરીને ભેગું કર્યું છે અને તું મફતમાં માંગવા આવી છે? ચાલ ભાગ અહીંથી. કીડી બહેને રીંછભાઈનો જવાબ સાંભળીને ઘણું ખોટું લાગ્યું. તે તો રડતા રડતા ખિસકોલી બહેન પાસે ગયા અને કહે, ખિસકોલી બહેન, ખિસકોલી બહેન, રીંછભાઈએ તો ઘણું બધું મધ એકઠું કર્યું છે. મને ખૂબ ભૂખ ભૂખ લાગી હતી એટલે મેં તેમની પાસેથી થોડું મધ માંગ્યું, પણ તેમણે તો મને જરાય આપ્યું નહીં. ખિસકોલી બહેન કહે, ઓહો, કેટલો ભૂખડ છે આ રીંછડો. કીડી બહેન કહે, તમે કંઈ કરો ને, મારે મધ ખાવું છે, કરો ને ખિસકોલી બહેન કશું. ખિસકોલી બહેન તો ઉમ કરતાં કરતાં માથું ખંજવાળવા લાગ્યા. એ એટલામાં જ એમને એક યુક્તિ આવી. તેમણે કહ્યું, ચાલ કીડી મારી સાથે. કીડીબેન અને ખિસકોલીબેન બંને ગયા રીંછભાઈ પાસે. ખિસકોલીબેન જઈને કહે, આ શું કરો છો રીંછભાઈ? રીંછ તો ઘોંઘરા અવાજે બોલ્યો, દેખાતું નથી, મારા મધની ચોકી કરું છું. ખિસકોલીબેન કહે, આટલા જ મધની ચોકી? રીંછભાઈ કહે, આટલું જ નહીં, આ મધ ઘણું બધું છે. આ મધ મેં ઘણી મહેનત કરીને ભેગું કર્યું છે, તો ચોકી તો કરવી જ પડે ને. ખિસકોલી બહેન કહે, પણ આનાથી પણ તમને વધારે મધ મળે તો? એ પણ વિના મહેનત. લાલચુ રીંછ તો લા કહે, અરે વાહ, ક્યાં છે મધ, ક્યાં છે મધ? એ પણ મહેનત વિના ઘણું બધું મધ, આનાથી પણ વધારે મધ. ખિસકોલી બહેનને લાગ્યું કે હવે રીંછભાઈને સબક શીખવવો પડશે. તેમણે પોતાના મોબાઈલમાં ગૂગલ ખોલીને કહ્યું અને મધપૂડાનું દ્રશ્ય બતાવ્યું અને કહ્યું, આમાં તો મધના દરિયા છે, દરિયા. લાલચુ રીંછે લાલચુ રીંછભાઈ ગૂગલમાં મધપૂડો જોતા જ મધપૂડાને સાચો માનીને ખિસકોલી બહેનને કહે, લાવો આ મધ લાવો. ખિસકોલી બહેન કહે, ચાલો તમારી સાથે. લાલચુ રીંછ ખિસકોલી બહેનની પાછળ જવા મળ્યું અને આ તરફ કીડી બહેને ધરાઈને મધ ખાધું અને રાજીના રેડ થઈ ગયા.